જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, પ્રિય મિત્ર, આજે તમારા માટે એક બમ્પર ઓફર લઈને અમે આવ્યા છીએ. જો આ ઓફર તમને ગમે તો કોમેન્ટ જરૂર કરજો, કારણ કે આવી ઓફર તમને કોઈ બ્રોકર કે કોઈ દલાલ આપશે નહીં. જો આ મોટો રજવાડી ડેલો, રાજાશાહીનો ડેલો, એવો મોટો ડેલો, ફોટાકો છે, પાણીનો દાર છે, આરએમસી લાઇન છે, મોટું ફળિયું, બધી જગ્યાએ લાદી ટાઇલ્સ લગાવેલી અને બમ્પર ઓફર તમને આપીશ. અને આ જો ફળિયામાં ટોયલેટ ને બાથરૂમ બે અલગ અલગ કમ્પ્લીટ, બધી જગ્યાએ દિવાલમાં લાદી લગાવેલી છે. તમારે એક રૂપિયાનો પણ આ ટેનામેન્ટમાં ખર્ચ છે નહીં. સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક આ ટેનામેન્ટ વેચવાનું છે અને તે પણ ત્રણ માળનું. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નોટિફિકેશન તમને મળતી રહે. આ મોટો વિશાળ હોલ છે. હોલમાં પણ બધી જગ્યાએ દિવાલમાં લાદી લગાવેલી છે, સોફા લગાવેલા છે, કમ્પ્લીટ મકાન છે. અને આ મકાનની માપ થાય છે બારનું મોઢું, પિસ્તાલીસની ઊંડાઈ, સાઠ વાર જગ્યા. અને આમાં તમને મારે એક ખાસ કહેવાનું છે આ વિડીયામાં, જો આવું તમને કોઈ નહીં કહે. જો આ એક પાછળની સાઈડમાં એક મોટો રૂમ છે. રૂમમાં પણ ફર્નિચરથી માંડી લાદીકામ બધું કમ્પ્લીટ છે. કાંધીવાળું મકાન છે, ઉપર સરસામાન તમારો બધો રહી શકે. અને આ વિડીયો અમારો જે લોકો ત્રણ ગ્રુપમાં શેર કરશે તેની પાસે દલાલી કે બ્રોકરેજ ચાર્જ લેવામાં આવશે નહીં. ત્રણ ગ્રુપમાં અમારો વિડીયો શેર કરી લેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ ક્લિક કરી લેજો, એટલે તમને બ્રોકરેજ ચાર્જ ફ્રી, દલાલી ફ્રી. તમે કહેશો કે રાજુભાઈ, આ હું તમને સ્ક્રીનશોટ પાડીને મોકલું છું, વોટ્સએપ કરું છું, જો ત્રણ ગ્રુપમાં મેં વિડીયો તમારો શેર કર્યો છે અને તમારી ચેનલ મેં સબસ્ક્રાઈબ કરી લીધી છે, ઓલ ક્લિક કરી લીધેલી છે, અમને વોટ્સએપમાં ફોટા પાડીને મોકલશો એટલે તમને તમારા માટે દલાલી અને બ્રોકરેજ ચાર્જ ફ્રી. ડાયરેક્ટ તમને અમે આ ટેનામેન્ટના માલિકના નંબર આપી દઈશું, જેથી તમે ડાયરેક્ટ વાત કરી શકો અને સામે સામે પાર્ટી બેસીને એકાબીજા ડીલ કમ્પ્લીટ કરી શકો. પણ ત્રણ ગ્રુપમાં અમારો વિડીયો શેર કરવાનો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવાની અને જે તે તમે સબસ્ક્રાઈબ કે ત્રણ ગ્રુપમાં મોકલો એના સ્ક્રીનશોટ પાડીને અમને વોટ્સઅપ કરવા જરૂરી. અમે વોટ્સઅપમાં જોશું એટલે તમને વોટ્સઅપમાં નંબર માલિકને મોકલી આપશું. જ્યાં પહેલાં માળે આપણે નીચે જોયું વન બેડ હોલ કિચન, મોટું ફળિયું બધું જોયું, બહારથી સીડી. અને આ બીજા માળે આ મોટો વિશાળ હોલ, તેમાં પણ લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ. બહારનું મોઢું પિસ્તાલીસની ઊંડાઈ, સાઠ વાર જગ્યા. અને આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર વીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે તમે પાર્ટી ટુ પાર્ટી બેસીને ભાવ ફેર કરી શકો છો. હું તમને ડાયરેક્ટ માલિકના નંબર મોકલી આપીશ, પણ ક્યારે મોકલીશ કે તમે ત્રણ ગ્રુપમાં અમારો વિડીયો શેર કર્યો હશે તેના ફોટા અમને મોકલવા પડશે અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે એનો ફોટો અમને પાડીને મોકલશો તો અમે તમને બ્રોકરેજ ચાર્જ ફ્રી અને માલિકના નંબર મોકલી આપશું. જ્યાં કિચન છે, કિચનમાં પણ લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ, માર્બલના ઘોડા કાંધીવાળું કિચન છે આ બીજા માળે. એટલે નીચે વન બેડ હોલ કિચન જોયું, ઉપર પણ વન બેડ હોલ કિચન, તેમાં પણ લાદી ટાઇલ્સ બધું કમ્પ્લીટ. વીસ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. સાઠ વાર જગ્યામાં બાંધકામ, ત્રણ માળનું બાંધકામ, બે ફેમિલી મોટા મોટી હોય તો રહી શકે. સારો એરિયો, સારા પાડોશી અને દાર છે, આરએમસી લાઇન છે, બધું કમ્પ્લીટ. જો આ કિચનથી બહાર નીકળો એટલે બાજુમાં અહીંયા બાથરૂમ આપેલું છે, તેમાં પણ લાદી ટાઇલ્સથી માંડી બધું અંદર કમ્પ્લીટ છે. અને ત્યાંથી આગળ હાલો એટલે ઠામડા ઉટકવા માટે વોશ એરિયા, પછી અહીંયા પાછું ટોયલેટ છે. એટલે ઉપરના માણસો માટે ટોયલેટ બાથરૂમ ઉપર છે, નીચેના માણસો માટે નીચે આપેલું છે. આ બીજો માળ આપણે જોયો અને જો આ બહારથી પાછી ઉપલા માળે ત્રીજા માળે જવા માટે લોખંડની સીડી છે, તે પણ ઉપરનો માળ પણ હું તમને બતાવીશ. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ. આ કિચન આવ્યું, કિચનથી પછી આ હોલ આવ્યો, હોલમાં લાદી કમ્પ્લીટ બધી જગ્યાએ. અને ત્યાંથી આ પાછો બીજો માસ્ટર બેડરૂમ, અંદર એન્ટ્રી કરીએ બીજો માસ્ટર બેડરૂમ. બીજા માસ્ટર બેડરૂમમાં પણ બધી જગ્યાએ દિવાલમાં લાદીકામ લગાવેલી લગાવેલી છે. કોઈ પણ પ્રકારનો કોઈ તમારે એક રૂપિયાનો ખર્ચ નથી. વીસ લાખ રૂપિયામાં હાલમાં રાજકોટ સિટીમાં આવું બાંધકામ પણ થઈ શકે નહીં. આ મકાન આવેલું છે કોઠારિયા ચોકડી પાસે રાજકોટ. વધારે માહિતી માટે અમારી રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરો અથવા વોટ્સએપમાં અમને આ વિડીયો શેર કરો અને જે તમે શેર કર્યો છે તેના ફોટા મોકલો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેનો ફોટો મોકલો. એટલે દલાલી બ્રોકરેજ ફ્રી, કોઈ જાતની દલાલી કે બ્રોકરેજ આપવાની નથી. અમે તમને ડાયરેક્ટ માલિકના નંબર આપી દઈશું. અને આ ત્રીજા માળે ત્રીજા માળે એક મોટો વિશાળ હોલ આપેલો છે. આ જો પાણીનો ટાંકો છે. આ મોટો વિશાળ અગાસી છે. અગાસી પછી અંદર એન્ટ્રી કરો એટલે મોટો વિશાળ હોલ છે. બે ફેમિલી રહેતી હોય અને તેનો સર સામાન વધતો હોય તો ત્રીજા માળે આ હોલમાં તમે સામાન રાખી શકો છો. અને આ મકાનની વધારે માહિતી માટે અમને ડાયરેક્ટ ફોન કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.